રહ્યા છે. નજર કરીએ, પીએમ મોદી દેશને સૌથી લાંબા બ્રિજની સોગાત આપવા જઈ રહ્યા છે આજે. 21.8 કિલોમીટર લાંબો સમુદ્રી બ્રિજ મુંબઈ નવી મુંબઈને જોડશે. જે અંતર કાપવામાં પહેલા 2 કલાક થતા હતા તે હવે 16 મિનિટમાં પૂર્ણ થશે. દેશના સૌથી લાંબા સી બ્રિજ અટલ સેતુનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. ડિસેમ્બર 2016 પીએમએ પુલની આધારશિલા રાખી હતી, જે હવે નિર્માણ પામી ગયો છે. અંદાજિત 17,843 કરોડના ખર્ચે તૈયાર કરાયો છે આ પુલ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને સૌથી લાંબા બ્રિજની સોગાત આજે આપવા જઈ રહ્યા છે. 21.8 કિલોમીટર લાંબો સમુદ્રી બ્રિજ મુંબઈ નવી મુંબઈને જોડવાનો છે. દેશના સૌથી લાંબા સી બ્રિજ અટલ સેતુનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. ડિસેમ્બર 2016 વડાપ્રધાને પુલની આધારશિલા રાખી હતી, જે હવે નિર્માણ પામી ગયો છે.
अटल सेतु, इसका उद्घाटन माननीय प्रधानमंत्री इनके शुभ हाथों से 12 तारीख को, 12 जनवरी को होने वाला है। ये जो प्रोजेक्ट है, इसे सारे एक्सपर्ट्स जो है इसको एक इंजीनियरिंग मार्वल ऐसा कह रहे हैं। इसके पीछे कई कारण हैं। ये भारत का सबसे लंबा ब्रिज है, ये भारत का और एशिया का सबसे बड़ा सी ब्रिज है। ये ब्रिज पूरे विश्व में जो सी ब्रिजेस है उनमें से one of the top bridges में से माना जा रहा है।
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના સૌથી લાંબા સી બ્રિજનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે આજે. 2 કલાકનું અંતર હવે 16 મિનિટમાં પૂર્ણ થઈ જશે.
જે રીતે સંજય મુખર્જી જે એમએમઆરડીએના જે મેટ્રોપોલિટન કમિશનર હતા, એમણે જે વાત કરી બિલકુલ, કારણ કે 2016થી આ શરૂઆત થયું અને તમે સમજો 8 વર્ષની અંદર એમને 8-9 વર્ષની અંદર એને કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું છે. લગભગ 22 કિલોમીટર એટલે 21.800 મીટર એટલે લગભગ 22 કિલોમીટરનું આ બ્રિજ છે અને એની અંદર 2 લાખ મેટ્રિક ટન સળીઓ એટલે કે સ્ટીલ અને લગભગ 5 લાખ મેટ્રિક ટન સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એની અંદર જે છે જે ખાસ કરીને દરિયાઈ પક્ષીઓ છે એમના માટે અલગ પ્રકારના જે બેરિયર બનાવવામાં આવ્યા છે, સાઉન્ડ બેરિયર જેને કહેવામાં આવ્યું છે, જેથી પક્ષીઓને પણ કોઈ પ્રકારનું નુકસાન ન થાય. એ સિવાય ટોટલ એની સુરક્ષા માટે 400 જેટલા સીસીટીવી કેમેરા કૃષ્ણા એના ઉપર લગાવવામાં આવ્યા છે. બંને લગભગ 21.8માંથી લગભગ 16 કિલોમીટર આ દરિયામાં છે અને લગભગ 5, 5.5 કિલોમીટર એ જમીન ઉપર બનાવવામાં આવ્યું છે. જે રીતે ત્યાં પોલીસે એનું જાહેરનામું બહાર પાડ્યું છે એ પ્રમાણે જો હું તમને વાત કરું તો ત્યાં ટુ વ્હીલરને એલાઉ નથી, થ્રી વ્હીલરને એલાઉ નથી, ટ્રેક્ટર જેવા જે સાધનો છે એને એલાઉ નથી કરવામાં આવ્યા. માત્ર ફોર વ્હીલર છે એને એલાઉ કરવામાં આવ્યા છે. અને બ્રિજ ઉપર એની મેક્સિમમ સ્પીડ 100 કિલોમીટર રહી શકશે અને ચઢાણ અને ઉતરાણ વખતે 40 કિલોમીટર પ્રતિ કલાકનું જે એની સ્પીડ છે એ બાંધવામાં આવી છે. જે રીતે કહેવામાં આવ્યું છે કે સમગ્ર એશિયામાં સૌથી મોટો સી બ્રિજ આને કહી શકાય છે અને ભૂકંપ પ્રૂફ, સૌથી મોટી વાત એ છે કે એને ભૂકંપ પ્રૂફ બનાવવાનો જે પૂરતો પ્રયત્ન છે કે જો ત્યાં 8, 8.5 તીવ્રતાનું પણ જો ત્યાં આવે મેગ્નિટ્યુડનું ભૂકંપ તો તેને તે ખાડી શકે, એના કરતા પણ વધારે. એ સિવાય સૌથી મોટી રાહત વાત એ છે કે જે 2 કલાક દિલ્હીથી નવી મુંબઈથી મુંબઈ જતી વખતે અથવા ત્યાંથી આવતી વખતે જે ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવતું હતું એ લગભગ 2 કલાકનો સમય લાગતો હતો, જે માત્ર હવે 16થી 20 મિનિટ લાગશે ટ્રાફિકની વાત કરીએ તો. એટલે કે ડેવલપમેન્ટને લઈને સૌથી મોટું આ જે વ્યવસ્થા છે એ કહી શકાશે, જેને વડાપ્રધાન આજે દેશને અને મહારાષ્ટ્રને સુપ્રત કરશે. પણ સૌથી સારી બાબત એ છે કે હવે બંને તરફ મુંબઈ અને નવી મુંબઈ જે જ્યાં ડેવલપમેન્ટ થયું છે, ખાસ કરીને સૌથી વધારે ડેવલપમેન્ટ અત્યારે થઈ રહ્યું છે, એમાં કોર સેક્ટર, અલગ અલગ પ્રકારના બિઝનેસ સેક્ટર ત્યાં ડેવલપ થયા છે, એનો વિકાસ જે છે સૌથી વધારે થશે. એ સિવાય મુંબઈ કામ કરતા જે લોકો અહીંયા આવે છે એમને બીજો વિકલ્પ, અત્યારે એ લોકો ફેરીના માધ્યમથી તો આવે છે પણ બ્રિજના માધ્યમથી તેઓ ફેરી જે એક બીજો એક વિકલ્પ છે તે તેમનો મળ્યો છે. એ એક સૌથી મોટી બાબત રહેવાની છે. એટલે માત્ર કન્સ્ટ્રક્શનના ઉદ્દેશથી નહીં પણ લોકોની આવન જાવનમાં જે પેટ્રોલનો બગાડ થતો હતો એમાં પણ લોકોનું બચત થશે, સમયનો જે બગાડ થતો હતો એમાં પણ બચત થશે, ટ્રાન્સફોર્મેશનની જે માલ વાહનની જે ક્રિયા પ્રક્રિયા છે એમાં પણ બચત થશે. એટલે મલ્ટી ડાયમેન્શન લાભ જે છે એ મુંબઈ, મહારાષ્ટ્ર અને આમ સીધી રીતે વાત કરીએ તો દેશને થવાનો છે. કૃષ્ણ.
જી જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.